જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આપણે ઘણા દિવસ પછી આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો, તો હવે ખબર ના પડી વેકેશન ચેમ જતું રહ્યું ને હવે 5 દાડા બાકી ને હાલ ખુલવાની. તો આપણે ઘર પહાડ આવ્યા, ઘર પહાડ કોઈ હો નહીં, આપણે એસબીટી ચોક જઈએ એટલે તો આપણે જીગર જશું. બધા ઘર પહાડ બેઠા હતા, તો જોઈએ એ રાહીક નહીં. આ તો પેલું એકલો હો. તો શક્તિ પપ્પુ આવી ગયા, તમે જો બહાર જતા રહ્યા. તો પેલું બધા જઈ ગયા,
મને ખબર.
તો હવે આપણે જવાનો વિચાર કોમ્પ્લેક્સમાં કા, તો જીગામ ફોન કરીએ, જીગો આવે તો બધા હંગાત જઈએ. તો મિત્રો આપણે આટલે પેલું જો કોકરેટ લાવ્યો, આટલે કોકરેટ તો
મેઠો લેબડો.
કોકરેટ ને મેઠો લેબડો કે જીગો જ્યાં કોમ્પ્લેક્સ જવું નહીં.
શું લેવા?
એમ
શું લેવા? પણ એમને શું લેવા જવું?
તો આપણે કેમેરો મૂકી દઈએ, રિઝલ્ટ ખરાબ આવે એટલે. તો આપણો જીગો આગળ હેડ્યો ને બ્લરિંગમાં વિડીયો બનાવી. જીગામ તાકજે, તમને માટે તો ફોટો આવી જાય એક મસ્ત.
ના ના, મન ના લેતો, હું યાર નહીં હારો.
નહીં યાર. તો હવે આપણે કોમ્પ્લેક્સ જઈને મળીએ. હા, અડધામ જઈને.
તો મિત્રો, હવે આપણે જઈએ છીએ શિખર શુભમ કોમ્પ્લેક્સ મકા લઈને હેડ્યો. ચમ લઈને હેડ્યો?
એમ જો
હેડા મકા જાવું, રામવિલાસ મકા.
લે, ઘણા દાડે પાઈ નહીં જઈને.
ઘણા દાડા થયા એટલે જો આપણે રામવિલાસ મકા હટ લઈને જતા નહીં, ચોક્કસ જઈએ. અમે હમણાં તો હપ્પુ જાય જતા નહીં ગયા બા. તો હવે આપણે અડધામ જઈને.
તો આપણે જો પૈસા ભૂલી ગયા હતા, પૈસા લેવા આવ્યા છીએ. જીગા આવી તો જાવું ઈકણ જ જીગર.
ના, આમાં કાં.
હા, તો આજ આપણે જીગો જેવી જેવી જગ્યાએ ફરાવ એ જગ્યાએ ના, ખરેખર આપણે આ એક જગ્યાએ જાય ને એ જગ્યાએ એટલી મસ્ત હતી.
હજુ વ્લોગમાં નહીં કેવું તો કોક દાડો આપણે જાહ.
એ બ્લોગમાં જે કેવું નહીં, આપણે કોક દાડો જાવું. ખરેખર જોવા જઈએ તો જંગલ આખું હો ને આપણા પાટણમાં જાયેલું હો ને.
પાટણમાં જો હાવ ટુકડું છે, અમારા ઘરથી તો થોડું ટુકડું હોય.
કઈ દઉં લોકેશન આલ?
ના ના, લોકેશન નહીં હાલું. નદી નદી મકા. હા.
હા, ના, મહાદેવનું મંદિર અંદર.
મજબૂત જગ્યા હો.
અંદર ચીડિયા ઘર ના બગીચા ને બધું નહીં.
બસ બસ બસ.
અડધા મિનિટ મળી. તો મિત્રો, આપણે આવી જઈએ ને જો અરસિંહના મંદિરે. તો જીગા, આરતી ટાઈમ થયો, જાવું હોય હમણાં?
એટલે તો જાવું નહીં, ગાય આવી ગયા.
લેડે હમણાં ઓટો મારતા આવીએ.
નહીં
જીગા, આવું ના આવે તું બીજે બધે આ પાડી. હા, તો હું જઈને આવું. તો હવે આપણે જઈએ હરસિદ્ધમાના મંદિરે. ના, હવે તું આયે તો પણ હું તારા અંગાત બ્લોગ બનાવવા ચોય નહીં આવું, તું આવજે ભાઈ. તો જીગાએ એમ ચેનલ બંધ કરી દીધી હો.
વાત તો આમાં કઈ હું તને એક વસ્તુ બતાવું.
બોલ.
મંદિર જો હન સન.
આપણે ભાઈ હમણાં ઓટો મારવા જઈએ, પછી જઈએ, પછી જઈએ.
અલા, હમણાં હમણાં લે.
પછી જઈએ, પેલા દર્શન કરતા આવીએ. તો હવે આપણે એક મસ્ત મ્યુઝિકમાં કરી લીધો ને દર્શન કરી દીધા ને જો આટલે ફૂલ હી ને જીગો આપણે જેવો બહાર ને આપણા મંદિરના ચેડે ઊભા છીએ ને આટલે દશામાન આરતી હવે થવા તૈયારી જ છે, પણ હવે આપણે આટલે રહેવું નહીં, હવે આપણે જઈએ આગળ. ચમકે આમ તો જીગો રોત તો આપણે રોત, તો હવે જઈએ આપણે આગળ જઈને મળીએ. તો હવે આપણે ગેટની બહાર નીકળ્યા ને પેલો વાઘ છે બહાર ઊભો રહ્યો, આપણે પૂછીએ. હા,
હું આવ્યો તો અંદર, પણ તાર બ્લોગ બનાવવાનો હતો ને એટલે હું આવતો રહ્યો.
મેં તો બતાવ્યો લગી બ્લોગમાં. લડાઈ તો જાઉં પણ તું કહેતો નહીં હેડ હેડ.
આ ગમો ગમો.
તો એના રસ્તે જાવું શોર્ટ.
ના, આટલે આટલે આટલે.
હા, સીધા સીધ.
આટલે. સીધે સીધો. હા રે.
તો આપણે સીધા સીધ જઈએ ગામમાં, તો જાવું નહીં બીજે કાં નહીં જીગા. તો હવે આપણે પહોંચવા આવી જીગા.
સત્ય.
મેં તો ઘણા દાડે બ્લોગ સ્ટાર્ટ કર્યો, હવે તું એ કર દે.
અલા, મારો નહીં મારો.
હા,
પેલું બનાવવાનું, ખાવાનું બનાવવાનું.
હું રેસીપી. તો જીગા, આપણે શ્રવણના પેલો વિડીયો તું બનાવજો તો તને ખાવાની ચી મજા આવી?
હા, મજા આવી ગઈ.
એકથી કેટલા રૂપિયા હતા હો?
વાળો. હા.
એકથી 100 રૂપિયા સવારથી હોજ સુધી ખાવાનું. તો પહેલા તો 1 રૂપિયા મારી પાણી ચા પીધી હતી.
એ હાલ.
તો હવે સીધો સીધો આપણે જઈએ. લે જીગા. હા, લે, અહીંથી જાવું તો આગળ ભાઈબંધ આવશે.
નહીં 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 જાવ.
લેડ આવી.
હા, નહીં જાવ.
તો જીગો ના પાડો તો હવે આપણે આગળ જઈને મળીએ. તો ગામની ડેરી આવી જાય, તમે જુઓ એટલે જીગો હો.
થાકી રહ્યો, મહેરબાની કરીને.
તો આ તો થાચી રહી, ચમકે આપણે જ્યાં મેલડીમાં હેડતા તો એટલે જીગો થાચી રહ્યો. એ જીગા, હું થાચી જ રહ્યો. જો વલ્લે આવી જાય ને અહીંથી જીગા તો જવું હોય.
હવે તો જાવ ટેકરી વાળા રોડે.
જે ટેકરી વાળા રોડે
પેલી વખત આપણે નોમ આલી હતું ને લે.
ઢાળ વાળી જગ્યા લે,
એ ટેકરી, હું તો ટેકરી વાળો રોડ કહું.
ઢાળ વાળી જગ્યા કે કી
ટેકરી વાળો રોડ.
તું યાર નવા નવા નોમ લાવી.
નવો નહીં યાર, મેં બધાને કીધું છે ટેકરી વાળો રોડ કહેવાનું, પણ તું જ લઈ સમજુ.
તો અહીં હેડાઈ લેડો કર. Ready, complete?
Ready ready, બંધ કરી.
તો હવે આપણે હેડે આવીએ ટેકરીવાળા રોડે. તો આપણે પેલી ખાસી જગ્યાએ જઈએ, ઢાળવાળી જગ્યાએ, પણ જીગાન વાદે ટેકરીવાળો રોડ બનાવી ગયો. તો હવે કરીએ મળીએ. તો મિત્રો, આપણો બ્લોગ બંધ નહીં કર્યો, હેડે આવીએ. જીગા, તાર કોના જોડે જવાનું હતું કઈ?
તો કોણ જોડે જવાનું હતું?
ભાઈબંધ જોડે નતું જવાનું?
એટલે કશું બોલે છે આપણે ટેકરી વાળા.
એ આટલે હું બોલે?
એ મને ખબર ગટું નહીં.
દેખાયેલા કેમેરામાં જોઈ.
હું શું કહું?
હા, બોલ.
ઘણી વાર થોડી ઘણી બ્લોગ બંધ કર ને, મારે થોડું કામ છે.
હા, તો આપણે જીગો કોમ પૂરું કરી દઈએ ને આપણો બ્લોગમાં કેવું કોમ. તો જો આપણે આવીએ એટલે દડી રમો આવ્યો, શું કરી લે?
ટેકરી વાળા રોડે. દોડી રમો.
તો હેડે આવીએ લે જીગા. જો પેલા અડધું ભરાઈ ગયું, વરસાદ આવ્યો એટલે.
એટલે મને યાર પેલું યાદ આયા કે રાખો દાડી.
કઈ?
પેલું મગજમાં વાગ.
વાહ, મેલી માળ.
હા હા,
ના,
પેલી જગ્યા લે, પેલી જગ્યા.
આપણે એ માતાજી નામ બોલાવીએ પણ એનાથી થોડુંક જ બીજી સાઈડ અલગ રસ્તા ઉપર,
હા, મહાદેવનું મંદિર. હા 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 હા, રેડી. આખો દાડો હીરું મગજમાં વાજ વાજ કરો, શું કરવાનું?
એમાં પણ પેલું જંગલ.
હા, મજબૂત.
તો હવે આપણા આટલે બ્લોગને એન્ડ થાય. તો બ્લોગ ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર શુભમ બ્લોગને સબસ્ક્રાઈબર કરશો. હવે આપણે મળીશું બીજા બ્લોગ સાથે. જય માતાજી.